નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. બજાર આજે થોડુંક સારું એવું લાગે છે. ઊંચામાં એકત્રીસ પંચોતેરનું નામ પડ્યું છે. આનાથી સારો માલ હોય તો બત્રીસો તેત્રીસોના પણ નામ પડી શકે ખરી. સુપરમાં જનરલ બજાર છે બે હજારથી માંડી સત્યાવીસો અઠ્યાવીસોના છે. જૂનીના પંદરસોથી માંડીને બે હજાર બાય બે હજાર આજુબાજુના બજાર છે. તો ચાલો હરાજી જોઈ લઈએ. જોઈ શકો છો, વાહનની આવક પણ સારી એવી છે.
મારા પાકા મહેમાન નો હોય.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી અઠ્યાવીસો બજાર ભાઈ અઠ્યાવીસો રૂપિયા પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી ઓગણત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણ હજાર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર પંચોતેર ભાઈ એકત્રીસો પંચોતેર.
હા, લેવું છે.
લેવું છે, મહેમાન બોલે છે તો.
એકત્રીસો ને પંચોતેર, એકત્રીસ પંચોતેર.
બજાર જોવા મળશે ચોવીસો ભાઈ ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા ચોવીસો.
એ મહેમાન એ અમારા હો ભૈયા.
હા હા મહેમાન બહુ હા પાકા પાકા. પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ ચોવીસો ને પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચાસી એંસી ભાઈ ચોવીસો ને એંસી રૂપિયા એંસી રમવા નાખો.
ચોવીસ એંશી,
હાલે રમા હજાર ભાઈ હજાર રૂપિયા હજાર પચાસ ભાઈ હજાર રૂપિયા હજાર રૂપિયા હજાર હાલે રમા હજાર. હાલો અગિયારસો પચીસ પચાસ પચાસ ભાઈ અગિયારસો ને પચીસ પચાસ પંચોતેર બારસો ભાઈ અગિયારસો પંચોતેર રૂપિયા પંચોતેર
અગિયારસો ને પંચોતેર,
બે નંબર ચોકડમાં જૂની.
પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ ભાઈ આઠસો ચાલીસ રૂપિયા ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો પાંચ દસ પાંચ ભાઈ બે હજાર નવસો પાંચ રૂપિયા પાંચ રૂપિયા.
ઓગણત્રીસો પાંચ.
ઢગલો હેઠે.
મહેમાન ક્યાં ગયા?
હા, ફોન કરીને.
હમ કોણ છે?
લાવો થોડું કઈ. કેટલા થયા?
ચૌદ પંચોતેર દેવકૃપા ને ભાઈ.
ચૌદ પંચોતેર જૂની, ચૌદ પંચોતેર.
પચીસ પચાસ પંચોતેર સોળસો પચીસ પચાસ પંચોતેર એંસી એંસી ભાઈ સોળસો ને એંસી રૂપિયા એંસી રૂપિયા એંસી દેવ કૃપા કરો.
સોળસો એંશી જૂની, સોળ એંશી,
ભાઈ અઠ્યાવીસો રૂપિયા અઠ્યાવીસ પચીસ પચાસ પંચોતેર અઠ્યાવીસ પચીસ પચાસ પંચોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણત્રીસો ભાઈ ઓગણત્રીસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા પચીસ પચાસ રૂપિયા
તમારી રીતે જ્યાં જગ્યા હોય ત્યાં જાઓ. કૃષ્ણા કરવાનું ને આમાં.
ઓગણત્રીસ પચીસ.
હલો, થઈ ગયો.